તો તો આ મંદિરની ધજા ચડાવવા માટે જાય છે. જય રામાપીર. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો અમે લોકો આજે રામાપીરના મંદિરે જવાના છીએ. હવે કઈ જગ્યાએ જવાના છે ને શું છે એ તો બધું ત્યાં જઈએ પછી ખબર પડે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને બધાને જય રામાપીર. ચાલો તો આપણે મંદિરે જઈને પછી મળીએ. ચાલો તો અમે મંદિરે જવા માટે નીકળી ગયા છે. જો બધા આગળ આગળ ચાલે છે. હિરલ છે, હિરલ અમારી બાજુ કેમેરો ફેલાવજે. એટલે મારી બાજુ કેમેરો ચાલુ છે, ખાલી મારી બાજુ ફેરવી દેજે. તાર હાથ આગળ આવી જાય છે, આમ પકડી લે, લઈ લે, હું બોલું છું. જો તો અમે તૈયાર થઈ ગયા છે. મારી નવ્યા તૈયાર થઈ ગઈ છે. નવ્યા હાય કે હાય હાય. સરસ મજાના બધા મંદિરે જવા નીકળી ગયા છે. ચાલો તો જો હવે આપણે મંદિરે જઈએ પછી ખબર પડે. હું પહેલી વાર જાઉં છું. ચાલો તો અમારું ચાલો તો અમે લોકો રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ રામાપીરના મંદિરે અને બધા બેસી ગયા છે. ચલો
પપ્પા વિડીયો
આ તીથુ છે, તીથુ. અને આ અમારી નવ્યા છે. નવ્યા, નવ્યા હાય કે હાય.
નવી આઈમાં કે બટા સમજો અહીંયા અહીંયા
ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આપણે મંદિરે જઈએ. ચલો તો આપણે આવી ગયા છે મંદિરે ને અમે બધા જઈ રહ્યા છે. ચાલો તો અમે મંદિર તરફ જઈ રહ્યા છે. જો અમે આટલા બધા આવ્યા છે મંદિરે. તો હું પહેલી વાર આવું છું મંદિરે. હવે મંદિરે અંદર જઈએ પછી ખબર પડે કઈ રીતના શું છે બધું. અમારી નવ્યા આગળ આગળ જાય છે. ચાલો તો આપણે સરસ મજાના દર્શન કરી લઈએ. પહેલી વાર આવ્યા છીએ. બાર બીજના જય રામાપીર બધાને બે હજાર છવ્વીસ નું. ચાલો જો તમારી નવ્યા ચાલી રહી છે. નવ્યા, નવ્યા, જો તો નવ્યા સરસ મજાની ચાલી રહી છે. નવ્યા ચાલો, પાપા કરો, પાપા. ચાલો તો નવ્યાએ ચાલવાનું શરૂ કરી દીધું છે અને ટ્રાફિક આ રીતના છે બધું. ત્યાં જમણવાનું ને એવું બધું હશે પ્રસાદીનું. ચાલો તો હવે આપણે આગળ તરફ જઈએ. જો નવ્યાની હીરુએ ઉચકી લીધી છે. ચાલો તો આપણે આગળ ફટાફટ જઈએ મંદિર તરફ. જો તો અહીંયા ધજા ચડાવવા માટે જાય છે.
Jay ramapir. તો તો આ મંદિરની ધજા ચડાવવા માટે જાય છે અને આ તો ધજા સરસ મજાની છે અને આ મંદિર છે સરસ મજાનું. તો વ્યૂ એ સરસ આવે છે. માઇક ચાલુ છે એટલે અવાજ થોડો ઓછો આવશે. અહીંયા ગરબાને એવું રમવાનું શરૂ કર્યું છે આ લોકોએ. Jay ramapir. નહીં, મારે નવ્યા રમે છે, પકડ છે, પડી ના જાય. લઈ જશે હમણાં. પણ એ કોનું છોકરું છે, લઈ નથી જતા. તું નવ્યા નામ લઈ લે, નવ્યા નામ લઈ લે. તો ત્યાં સરસ મજાના બધા દાંડિયા રાસ લઈ ગયા છે અને નવ્યાને પાસે એક છોકરો આવવા માટે રોવે છે.
જો તો અમારે બધા બેસી ગયા છે, હજી દર્શન કરવા ગયા નથી <laughs> તો એ બધા બેઠા છે. અને જો અહીંયા નવ્યા હિરલ સાથે રમી રહી છે અને અહીંયા ધજા ચડાવવાનું કામકાજ ચાલુ છે એટલે અવાજ થોડો આવે છે. અને હજી આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા નથી. અને નવ્યા જો અમારી આ રમી રહી છે. જોઈએ હવે આપણે દર્શન કરવા જઈએ અંદર, પછી તમને બતાવું કે મંદિર કેવું છે, કારણ કે અમે હજી અંદર દર્શન કરવા માટે ગયા નથી. તો તમે બન્યા રહેજો. તો નવ્યા તો ભાગે છે, અમારે હજી બધાને દર્શન કરવા જવાનું બાકી છે. ચાલો તો આ છે મંદિર. ચલો તો આપણે મંદિર બાજુ આવી ગયા છે. અહીંયા તો ફોટો પાડવાની મનાઈ છે, કેમેરો એલાઉડ છે નહીં, એટલે દૂરથી તમને નજારો બતાવી દઉં, કારણ કે ના પાડી છે કે ફોટો પાડવાનો એલાઉડ નથી. આ મંદિર છે જો, સરસ મજાનું, સરસ મજાનું છે એવું. લે અહીં જો તો નવ્યા, હામો જો તો બેટા. નવ્યા ધીરે ધીરે ચાલવાનું તો તું વિડીયોમાં નહીં આવે. બેસ જા, બેસ જા, બેસ જા, ઘડીક ઘડીક બેસ જા. હા જો તો નવ્યા, અરે પણ જો ત્યાં ધજા ચડાવે છે રામાદેવ પીરની. જો સરસ મજાની ધજા ઉપર ચડી રહી છે. ને અમે લોકોએ સરસ મજાના દર્શન તમે કરી લીધા. એમાં ફોન એલાઉડ નથી, ફોટા પાડવાની સખત મનાય છે, તો એ થોડું ઘણું ફોટાને એવું કર્યું છે, પણ જોઈએ આવે. જો તો અહીંયા ધજા ચડાવવાનું સરસ મજાનું કામ ચાલુ છે ને અમારે બધા અહીંયા બેઠા છે. ચલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો તો ધજા ચડાવે જો તો સરસ મજાની ધજા ચડી રહી છે. અને જો આ બહારનું વ્યૂ છે બધું, થોડુંક અંધારું થવા આવ્યું છે એટલે વ્યૂ એટલું સારું આવતું નથી. જો આમાં મંદિર <coughs> સરસ મજાનું છે રામાદેવ પીરનું. આ બધો બહારનો નજારો છે, જગ્યાએ સરસ છે.
જો જય. જો તો ધજા સરસ મજાની ચડી રહી છે. લાઈવ જોવાઈ રહ્યું છે તમને ધજા કઈ રીતના ચડાવે છે. જો તો રામદેવ પીરની મસ્ત મજાની એવી ધજા ચડી રહી છે બીજની. જય. અને અમારી એ નવ્યા એ છે, મારી બાજુ આવી રહી છે. અને જો ધજા એ ચડી ગઈ છે, સરસ મજાની ધજા ચડી રહી છે. ને જો પબ્લિક એ બધી વિડીયો જ લઈ રહી છે. જો સરસ મજાનું બધા જોવા ઉભા છે. જય. જો તો નવ્યા રમી રહી છે ને બાજુમાં જય અલખ ધણીની મૂર્તિ છે. જો તો સરસ મજાની છે મૂર્તિ, સરસ મજાનું બનાવેલું છે. અને નવ્યા અહીંયા અમારે રમી રહી છે. જો તો આમાં જો અહીંયાથી મંદિર. ચાલો તો તમે બન્યા રહેજો આગળ. ચાલો તો અમારે બધા અહીંયા દર્શન કરવા માટે બેસી ગયા છે ને આપણે ફરીથી દર્શન કરવા માટે આવ્યા છે બધા સાથે. જો તો ધજાનો વ્યૂ તો જો, એ બધા નાગ દેવતાના દર્શન કરી રહ્યા છે. જો સરસ મજાના. જો જો અહીંયા તો ભોલેનાથનું છે. જો તો સરસ મજાનું છે બધું. જો તો બધા દર્શન કરી રહ્યા છે ને આપણે દર્શન કરવા છે. આ છે અમારે તીર્થુ. તીર્થ હાય કે હાય હાય. જો તમારે બધા દર્શન કરી રહ્યા છે. જો હા હાય. હા નાખી દે ને આવી જાય. તો સાંજના છ જેવું થઈ ગયું છે ને બહારનું વ્યૂ આવું છે. છ વાગવા આવી ગયા, છ વાગી ગયા. જો તો ને આ મંદિર છે અને આમાં નવ્યા છે. જો સરસ મજાનું છે બધું, પણ અંધારું થવા આવી ગયું છે ને જો ઉપર લાઈટ ચાલુ છે. હમ જો તો સરસ મજાનું છે બધું અને અમને મજા આવે છે. જોઈએ આવે એની આરતીમાં રોકાયા છે એટલે કેવું થાય છે, નવ્યા બેન કેટલી વાર છે ખબર નથી. તો ચલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે.
જો તો અહીંયા બધા ગાઈ રહ્યા છે, બાકીના બેસી રહ્યા છે ને અમારા નવ્યા બેબી અહીંયા રમી રહી છે. મંદિરની બાજુમાં બેઠા છીએ. જો તો, અને નવ્યા અમારી મજા કરે છે. જો મને કાગળી દેવા માટે આવે છે. ચુમી મુમી ટુન્ની નુની. જો તો આવું કઈક છે, સરસ મજાનું બધું વ્યૂ છે ને પબ્લિક આવે બધી ભેગી થાય છે. તો સરસ મજાના બધા આવી રહ્યા છે અને બધા ચારે બાજુ બેઠા છે. તો આવું કઈક છે. અમારા નવ્યા બેબી સરસ મજાનું રમી રહ્યા છે. નવ્યા ધીરે ધીરે ધીરે, પડીશ પડીશ. જો તો નવ્યા એ રમવાનું કામકાજ ચાલુ જ રાખ્યું છે. એ રમે છે એટલે સારું છે. અને અમારે છે તીતુ, તીતુ હાય. અચ્છા, નવ્યાનો ફ્રેન્ડ, મોઢામાં નહીં નાખવાનો. જો તો અહીંયા અગરબત્તીનું ધૂપનું એવું છે, સરસ મજાનું. જો અને વાતાવરણ સરસ મજાનું અંધારાનું થઈ ગયું છે. અહીંયા શ્રીફળ વધારવાનું છે, બધા શ્રીફળ વધારવાનું કામકાજ કરી રહ્યા છે, જેને વધારવું હોય. અને અહીંયા જેને ધાગો બંધાવવા હોય એ બધા ધાગો બાંધી રહ્યા છે. જો સરસ મજાનો ધાગો બધા બંધાવી રહ્યા છે. અને આ બધું બધા ગાઈ રહ્યા છે. સરસ મજાનું એવું વ્યૂ આવી રહ્યું છે. જો પબ્લિક એ બધી વધી ગઈ છે. જય રામાપીર. ચલો તો અહીંયા રામાપીરની આરતી શરૂ થઈ ગઈ છે. ફોન અંદર એલાઉડ નથી એટલે આપણે ફોન નથી લઈ જતા, પણ દૂરથી તમને બતાવી દઉં. તો આરતી ચાલુ છે, પણ અમારે અહીંયા નવ્યા રમી રહી છે એટલે નવ્યાનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે છોકરાઓ ભાગમ ભાગ કરતા હોય એટલે કઈ નક્કી ના હોય. ઢોલરા ધામ. જો તો નવ્યાને તો રમવાની મજા આવે છે. હવે આપણે આરતી ચાલુ છે, આરતી પૂરી થાય પછી પ્રસાદી લઈને પછી આપણે ઘર તરફ જવાનું છે. તો પ્રસાદી લેવા જઈએ પછી આપણે મળીએ. અને જો હમણાં સાંજનો નજારો તમે જો આવી રીતના છે. અને અમારે આ તો ભાગવામાંથી જ ઊંચા નથી આવતા, ક્યાંય જોતા જ નથી આડું અવળું, અને નકરું ભાગ ભાગ જ કરે છે. જો તો આપણે એને પકડવામાં ધ્યાન દેવું પડશે, એ તો ક્યાં ને ક્યાં ભાગે છે. ચાલો તો તમે બન્યા રહેજો આગળ. જો અહીંયા આરતી ચાલુ છે, અંદરથી તો વિડીયો નહીં લેવા મળે. જો તો આપણે તમને બહારથી બતાવી દઉં. હાલ જો તો સરસ મજાનો વિડીયો છે, સરસ મજાનો આરતી ચાલુ છે. આ લઈ લે બેટા, આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે. જો તો જો તો આરતી ચાલુ છે અને સરસ બધા આરતી લઈ રહ્યા છે. આપણે નવ્યા રમી રહી છે એટલે કઈ આરતી લેવા નથી મળતી. લઈ લે નવ્યા, લઈ લે, એ લઈ લે, લઈ લે, લઈ લે.
લઈ લે, પગ નહીં મૂકવાનો, લઈ લે, એ લઈ લે, લઈ લે, લઈ લે. ઓ વાહ મારો દીકરો. જો તો બાપુ આરતી લઈને જઈ રહ્યા છે. જો તો સરસ મજાની આરતી ચાલી રહી છે અને બાપુ આરતી લઈને જઈ રહ્યા છે. જો હું તમને થોડું વ્યૂ બતાવું નજીક કેમેરો કરીને. હાલે હવે જા, ધીરે ધીરે જા. જો તો બધું વ્યૂ છે. હરી ઓમ વિઠ્ઠલા, હરી ઓમ વિઠ્ઠલા. ડાન્સ કર, ડાન્સ કર. ચાલો તમે પ્રસાદી લેવા બેસી ગયા છે. સરસ મજાની પ્રસાદી છે. ચાલો તો આવી રીતના હોય છે બધું પ્રસાદીનું. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો ચારે બાજુ બધા પ્રસાદી લે છે. ચાલો તો ફટાફટ પ્રસાદી લઈ લઈએ, પછી ઘર તરફ જવાનું છે. ચાલો તો ફેમિલી, તો આપણે સરસ મજાના રામાદેવ પીરના દર્શન કરીને આવી ગયા. દર્શન કરવાની મજા આવી, પ્રસાદીને બધું લઈ લીધું, આરતીને બધું મજા આવી ગઈ. અને તમે ક્યારે આવી રીતના દર્શન કર્યા હોય તો કમેન્ટ બોક્સમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. ચલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.